આ, મારે જબરજસ્ત ભૂખ લાગી, ખાવાનો ટાઈમ થઈ ગયો. હા, ઘેર જવા દેજે મને. ખતરનાક ભૂખ લાગી આજ તો. આ ગામમાં બેહી બેહીને આયા ને કે આ બધા વાતોડિયા બધા ભેગા થયા હતા ને તે ખાવાનું ખબર ના રહે કેટલા વાગી ગયા. પણ ઘેર તો જવું પણ અહીં કાચી ઘેર નહીં ને. અહીં કાચી ભાઈ જઈ છે પેલા એને ભાઈની ખબર કાઢવા. ત્યાં તો હાલ ખાવાનું મિલી જઈએ ને હજી. ખાવાનું શું પડ્યું હે હવે? અહીં કાચી એક તો જતી રહે ને મારે એક તો રોમાન થઈ જાય છે. હા, સાબરી તો પડી હ. મને જોવા દે છે અંદર રોટલા બોટલા હોય તો રોટલો તો ખાઉં હું. ભૂખ આડી જબ્બર લાગી હો મને. એટલે હે, આ કાચી તો નકો મોની હે, એક તો કશું મેલી જતી જ નહીં. કીધું લે રોધીને જજે, પણ રોધે આગળ જતી રહી હે. હે, હવે શું કરે? એમ તો ભૂખે જબરજસ્ત લાગી હે, ખાવાનો ટાઈમ થઈ ગયો. હા, એક કામ કરવા દે મને, પેલા બહાર નીકળવા દે. હું કોકને એક મૂર્ખો પકડી લો હાથમાં, એટલે એના હંગાત લઈ જાઉં, પછી બધા ઘેર જઈને ઉલ્લુ બને ને એવો પ્લાન બનાવ ને કે બધા ઘેર જઈને થોડું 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 ખાઈ આવીએ બે જણા ભેગા. ગમે તે હાથમાં આવે ને છોકરું બોકરું ગમે તે, એટલે લઈ જાઉં હંગાત હાથ તો. હા, મને જા દે કોક રસ્તામાં તો આવતું તો હે હતા, કારણ કે ખાવાનો ટાઈમ હોય એટલે કોક ખાવા ઘેર જહે. હમ. કોઈ દેખાતું નહીં ને, પણ છોકરું બોકરું હોત તોય સારું હતું. લે.
આ પોપટભાઈ, ચાલ રાખો.
લે, હું કહું, અહીં કાચી તો બહાર જતી રહી હ, અને મને આની જબ્બર ભૂખ લાગી હ.
હા.
તને ભૂખ લાગી? ખાઈને આયા તું?
હું જ નહીં ખાધું નથી.
હા, ખાવાનું બાકી હે?
તાન. હા.
હું કહું, મારે એક પ્લાન હો.
હા. હા.
હા, હું કહું, પણ હા ને, બધા ઘેર ઘેર જઈએ અને બધા લુલ્લુ બનાવી બનાવી થોડું થોડું ખાવાનું ખાઈ આવતા રહીએ.
હા. હા.
હું કહું, તારો કરવા ખબર, આપડે હેડો પેલા કરશનજી ઘેર જાય ને તો તાર ખાલી ઘડીક વાર બેહો ને પછી બે ફોન થઈ જવાનું, એટલે તને ઈરા થોડું ખાવાનું આવશે, એમાં હું થોડું ખાઈ લે.
હા. હા. હા.
એવું કીધું હો ને. હારે એ તાપે જઈએ, ગમે તે ઘેર જવાનું પેલું, એવું નહીં કરશનજી, ગમે તે ઘેર પેલો હોય ને પહોંચી જ જવાનું, અને તાર બે ફોન થઈ જવાનું પાછું.
લે તાન. હા.
લે ભત્રીજા, તો તાર કાકો છે જ્યાં તાન?
હા પોપટબા. એ મારા કાકો સીધા તક જાય.
હું કહું તો તાર કાકાને ઉલ્લુ જ બનાવી જ દેવું કેવું?
હા. હા, અમે મારા કાકો બી આમ ઉલ્લુ તો બનવા એવા જી.
હા, ઉલ્લુ બની જાય ને.
તાન.
અમે એ તો ઉલ્લુ જ છીએ એક જાતના. હું કહું, હેડ તારા ગમે તે ઘર આવે ને, હું કીધું ને એ જ કરજે પાછો.
હા. હા.
ગમે તે ઘેર આવે ને બે ફોન થઈ જવાનું, એ તો મોબાઈલ સંભાળ લે આપણે.
આ અમુક કોકનું ઘર દેખાય.
હા, ઓ અરે ઘેર જવા દેતા ને હો, ગમે તેનું ઘર રહ્યું.
ઘર તો કોકનું દેખાય.
આપણે હા ખાવા મતલબ આપણે તો આપણા પા ગૌરવ પા ઘર રહી રહ્યું, ખબર હે ને?
આપણે પહેરી જવાનું અંદર. હો. આ ચંપલ કાઢો ને હમણાં બોલશી.
ઓ પા વિચિત્ર મોણે રે. ભત્રીજા, હું કહું, આપણે હમણાં ચાલુ કરીએ પેલું કીધું
હા પોપટભા.
એટલે આ પોપટલાલ આવો, બેહો બેહો.
ભૂલતો નહીં. એટલે શું કરો? બે બે ભત્રીજા હતા.
ચમ આજ નવરા પડી ગયા?
હા, આ તો ના ખબર કાઢા છે, કોક તે મોઢા પર આવો.
એટલે હે ની ખબર કાઢવા આયા?
હા, કોક મોઢા પર આવ્યા તમે.
મને વાત મળી હતી.
એટલે બુડા હું રોજ સવારે બીટ ખાઉં છું ને માંદો પડતો હોય છું.
એટલે કે ત્રણ તો કે ત્રણ બાટલા ચડાય કે એમ કે તારા ગોમમાં તો વાતો કરતો હતો હું.
કોણ કહેતું તું આવું?
સાચી વાત હ.
ત્રણ બાટલા.
ત્રણ બાટલા તાણ હું જેવા.
એટલે ત્રણ બાટલા પેલી માર ભેંસને ચડાયા તા યાર.
એવું? હા, તાણ આ તો મને તો લાગ્યું તને કે ગૌરવ ભાન ચડાય
તાન ના ના, આવું કને કીધું?
એવું. હા,
ખાધું તમારા ડોશીને શોખે ને એવું કીધું?
મારા ડોશી શોખન બસ ગળાની શોખન,
ગળાની છો આજુ કઈ ભત્રીજા?
તાર મને વાત મળી હતી કે ગૌરવભા મોદા પડે તઈ બાટલા ચૂસ ચડાયા.
ગળાની શોખન ખા.
એટલે હું માંદો પડું યાર, મન મોને એમ નહીં હાલ.
ચાલ્યો, આ જુઠ્ઠું બોલતો હે તું એ તાર કાકા શોખન ખાઈ લે કે મારા કાકા શોખન.
હા રે, કોક નક્કી મારી ચોટી મંતરવાયા એ જોવું પડશે.
કાકાની સોગન.
મને લાગતું નહીં યાર તમે ગામમાં આવી વાત જ.
ભત્રીજા, હું કહું, આવ તું થોડી વાર ઊભો થા અને પેલું ચાલુ કર આપણે.
હા પોપટભા.
હું કીધું કે ફોન કેવું?
શું કરો હાલ?
હાલો ભત્રીજા,
હવે હું પાણી પીવું.
હા બરોબર સંભાળ. ક્યાંથી તરસ્યો આયા કુ હલ્યા?
લે આપડે રસ્તામાં લઈને આવ્યો હું તો.
એવું એમ? થોડુંક જ પીજે ભાવ.
લે હાય, લે ઓના થયું.
લે હા, એવું થી લેવાના. ભાઈ ભાઈ તો નહીં આવી?
લે ભાઈ ના આવે આવડા છોકરાને તો ભાઈ આપી હે હવે.
લે શું થયું આના યાર?
લે ઓ જો, અરે અમે બે રસ્તામાં હતા ને તે ખાધા આગળ આયા ઘેરથી.
તે પોપટિયા તારા ઘેર ના ખવડાવાયો આના.
ત્યાં મારો ભત્રીજો થોડો કે મારે ઘેર ખવડાવ
એટલે તમારા ઘરોમાંથી તો થાય રહ્યો.
તો વાત કરે તે કાકા ના ખબર ખવડાવી. હું કહું અને એ તો હું એને ઊભો કરી દઉં.
એટલે આને ઉભો કરો. હા
આ પેલા હવે જો પેલા બોલાતા હતા તમને, પેલા આગેવાન રહ્યા ખબર આપણો પેથુભા, કોક કોમ હતી ઈવન કોક કે ત્યાં પાણી મારા ને.
હા, કોણ બોલાવશે? આગેવાન હું લે બોલાતા? લે એવું ને. હા તમે મને ઉભો કરો.
આ તો હું ઊભો કરું, તમે બે ઘેર જઈએ હો.
હા હા, જે હું ઘરે બેસો, હું આવું. અને જોજો લે કરો હું.
હા હા, એ ભત્રીજા હવે ઊભો થઈ જા, પેલા જતા રે. ઈવન તો જબરજસ્ત ઉલ્લુ બનાવે આજ તો.
જતા રે, જતા રે.
હું લે હેડ, હવે ઘરમાં જઈને બધું એ પડે ખાઈ જ નાખું આજ તો, પૂછ્યો ના રહેતો હો. આ તો ગોમે કે ઘર બાકી નહીં મેલવાનું આપણા.
હારું પોપટભા.
હા સુભી ઈ ભાઈ લાડવા જબર મેલાય હું આને નો.
ના હું પી લઉં. આ ખીચડી.
હા,
તો હું
હું કહું,
હા પોપટભા.
આ ખીચડી તારી મને નહીં ભાતી હોય તને ભાવા રોટલા એ અંદર.
ખાઈ લો.
હું કહું, આ બધું નહીં ખાવું, આ તો બધું બધા ઘેર જઈને ખાવું, પણ આપણે લાડવો ખાધું. લાડવો આપણા ઉત્તરાયણના બહુ કેરો પતી જાય ને, મારે તો મારે લાડવો આપણે તો ખરો ખાઈ જા.
આમાં ઘરે પાછી જઈ કાકા ભલે ભરાતું તાન મા કાકા બધો ઠોકારી ગયા.
એવું હા. હમ હું કહું, હે આટલા પચાસ જતા નકર ધોઈ નાખી બા આપણે બેહન.
તાન તાન.
મસ્ત છે લાડો. ખરેખર તો યાર આ ઓન ડોશી જબ્બર લાડવા બનાવે ભાઈ. મને ભત્રીજા, આ લાડવો તો જબ્બર મેઠો હતો હો.
હા પોપટભા. મજબૂત લાગે.
ખતરનાક બનાવી લાગે યાર.
બનાવવા લાગે, માર બોલાવા પડશે.
એવું? એના નહીં બનાવતા, ઈવન તો કોઈ કશું આવડતું નહીં.
તાર મજબૂત બને.
ઈવન ડોશી જબરજસ્ત લાડવા બનાવી, આખા ગામમાં વખણાય ઈવન લાડવા તો. હું કહું, હા, માં તો ગોગડા અખડાઈ રહી ઓછી હું.
હા પોપટભા. મજબૂત હતું નહીં?
ઓહો. હું કહું, હવે કોના ઘેર જવું આપણે બે? હા, પેલા ઈવન ઘેર જાઉં.
કુના?
તાર આવતું જ કોણ નામ હે ઈવાનું?
પેલા કલોબા?
ના ના, આપણા રાવતું જ રમતું જ એવું નામ હે ઈવાનું.
તાર મિયા ભૂલી જાય હેડે ને તો જેનું ઘર આવે અંદર પહેરી જાય.
ખાઓ, ખાઈ લેવાનું આપણે બે. આ ચેવો મસ્ત લાડવો નતો.
એટલે આગેવાન તો બોલાવતા નતા ને, અરે જુઠ્ઠું કઈ ગયા હી મને. લે પોપટલાલ, આ ઘરમાં હી નહીં ક્યાં ગયા? આ નક્કી કોક મારી ચોટી મંત્રી ગયા. એટલે ખાવા દે, ભૂખ લાગી હવે મને. હા, ઘરમાં કોઈ લઈ તો નહીં ગયા ને? એટલે ખાવાનું બધું શું જોઈએ? હા, આ બધું શું બધું? લે આ નક્કી આયરે મારા ઘરમાં ખાલી ખાવા માટે આયા હતા. હવે હું શું ખાઈ? આ ચોટી મંત્રી જે હે આવી આ તપેલો ને બપેલા બધું ખાલી કરવા સિવાય. જવા દે પેલા કરશનજી ઘેર. કાંઈ આવું કરીને જે હવે આ તિજોરી બિજોરીમાં કોઈ લઈ તો નહીં જાય? હા, કોઈ લીધું નહીં લાગતું. જવા દે હેડ તાણ. કોઈ મને ભૂખ્યો રાખ્યો. હવે કરશનભાઈ ઘેર જવા દે મને. કરશનભાઈ શું કરતા હશે? લે કરશનભાઈ,
એટલે ગૌરવભા, તો કોઈ નહીં, બેઠા હતા બે ભાઈ અમે, જુઓ ને.
શું કરો યાર, કેમ ઊંઘે? આવો. બે બે જોડે જોડે.
હા, શું કરીએ તને, ખાઈને બે ઊભા થયા ને બેઠા કો બેહીએ તને શાંતિ હેડો.
ઓહો. બેહો બેહો.
ખાઈને આય બાકી
ખૂબ ખાય બુడ్ડો.
ચમ
ચમ? મારા ઘેર ચોરી થઈ બહુ મોટી.
હું વાત કરો, એ ખાવાની ચોરી થતી છે?
ચોરી એટલે બહુ મોટી આમ.
એમ ચેવી ચોરી કરી?
એટલે મારા ડોશી લાડવા કરે એટલે પેલા પોપટીઓ ને પેલો એન ભત્રીજો બે જણ લાડવા ખાઈને જતા રહ્યા હી.
તમારું ખબર પોપટીઓને ખાઈ ગયા છે?
એટલે એને મારા ઘેર આયા હમણાં અને એમ કીધું, એ ભત્રીજો પાણી પીવા ઉભો થયો અને ચક્કર કરીને ભોય પડ્યો.
ચાલો એવું.
અને પોપટીઓ કે તને પેલા આગેવાન બોલાવતા હતા મને.
ઓવા.
તે હું આગેવાન જોડે ગયો.
હા,
આગેવાન કે હું તો નહીં બોલાય તમને.
એવું હતું?
હા,
તે શું કરશે તને ખાધું કે બાકી છે?
બાકી યાર શું કરું,
તે લેડો, આપણે બનાવેલું છે, ખાઈ લો તને.
ખાવું તો નહીં.
હા,
એટલે આપણે તો પતી ગયું ખાવાનું.
એવું હરમુદી નહીં?
તાણા હમુદવી નહીં, કરમણો એ ખાલી થઈ ગયો, વાહન ધોવા પડે.
એવું? હા, તે હું બધો પોઈન્ટ આલું હોવાનો. હા, નહીં ખાવું ને?
ખાવું તો નહીં યાર આપડે હવે, ભૂખ મારી ગઈ હું.
હા, એટલે આ તો તમે પૂછતો તો ખાવું કે નહીં ખાવું?
ના એટલે એમના
ના, એટલે પૂછવાનો અમારે ફરજ છે તમને.
ના એમના ખાવું તો યાર આપણે કોઈ ના કે અમારે ખાવું હ.
ના, એ તો કેવું જ પડે કીવાના હો.
હા હા રેડો તાન જવું એમના આગેવાન જોડે કો તો એ એમના ગોમમાં ગોતીએ પેલા.
હવે તે લેડો જઈએ આપણે. હવે તેડો એવો ભોગીએ અને પછી મળી તો.
લે હેડો, આ લેવા દે મને.
ના ના, એ નહીં લેવું, મેલો ને.
હા
ખોટું ખાવા માટે કોઈ મારવા નહીં, ખાવા માટે કોઈ મારવા નહીં.
ને કોઈ મારી આદત ખોટી હી યાર.
આપણે શું કરીએ હવે? ચોકન જવું તાન
જે એમના ગોમમાં ગોતીએ પેલા મળી.
નહીં મળી.
તે ભત્રીજા, હું કહું આ રાવતુડાની ને કરશનિયાની તો નહીં જવું.
હા પોપટભાઈ.
આ ઈવન એક તો ડોશી હી નહીં અને મોડું મોડું ખાવાનું બનાવી. હું કહું પેલા ટીનુભાઈ ઘેર જઈએ, પેલા બે ભાઈ હી ને, હા કલોભાન બે ઈવન ઘેર જઈએ, એને મસ્ત ખાવાનું બનાવી.
હા,
ઈવન ડોશી હું હા તા હું કઈ પગે બનાવી ખબર જ પડતી ને.
ઉની ઉની રોટલી પાઈ હાથે બનાવી.
શું કઈ મોટો થયેલા તું, કોઈ પગે બનાવ રોટલી હાથે જ બનાવી કર
હું કદી ભારી દઈ પગે ચીરા બનાવ.
એવું તો હું એમનું ફેંક ફેંક કરી તાન જઈએ. હું કહું હું કીધું નેત કરવાનું આપડે એ છે ને બે પોનક થઈ જવાનું.
આવ.
તો હું સંભાળ લાવી પેલા ચેવું સંભાળી લીધું, લાડા ખાન મજા જ નહીં.
મજા આવી ગયું. ચો મસ્ત લાડુ હતો. હા કાકા.
હું કીધું ને જ કહેવાનું હો, રાગીને હું કોનમાં કહું ને એટલે તાર લે બે ફોન થઈ જ જવાનું.
હા
આમાં ખાધા વગર જવું નહીં આજે.
હા.
લે આવ કરો બે ભાઈ.
હા પોપટલાલ,
વાહ,
બોલો બોલો.
અને આવું કર્યું છું, આવું મેલ્યું.
શીરો બાફ્યો હ.
શીરો બાફ્યો
હવે આવું અમે તો શીરો વાંચો હે આવડા મોટા.
અલ્લા ભેંસો ઓલે બાફ્યો હ. અમાર
ભેંસો બોલે.
વાહ, હું કહું આ તો માણસો માટે અલે બેસી વચ્ચે ઉભું રહે આ ગણવાડી હે ને.
ખાવા નહીં બાફ્યો. અમાર ખાવા કે બાફો પણ અમાર તપેલામ ના બનાવી.
તમે પોપટલાલ છે નવરા પડી ગયા અત્યારે?
હા આ તો કહું આજે કહું પેલા ઘેર હમણાં જ્યાં નહીં જતા આવું કહું.
હા, એવું હોય?
ઓહો
ભત્રીજો બે નવરા પડી ગયા હો.
ઓહો,
હા તો બોલો બીજું કહો.
ખાઈ લીધું?
ના ના, ખાઈ લીધું, અત્યાર સુધી રહેતું છે બધું.
અને ખાઈ લીધું?
હો.
એ ભત્રીજા, હું કહું આપણે હે ને ભૂઈ પડવાની એક્ટિંગ કરજે હમણાં. હું કહું એટલે આ ખાઈ લીધું હોય, થોડું તો પડ્યું હે, હું તો આખે કઈ નહીં ખાઈ ગયા હોય. અને હું કહું થોડું નહીં પડી, બધું સાફ કરી દીધું.
તમારું કોમ.
આ તો પૂછું, આ પેલા કૂતરા માટે લઈ જવું હતું ને એટલે.
ના ના
આ તો અમાર કૂતરો હે, અમે નાખ્યું હતો.
અને પડી હો
ના ના, ખાઈ રહ્યા અમે તો બધું.
અમે તો ખાઈ રહ્યા બધું.
કટકો રોટલો નહીં?
કટકોય નહીં.
કટકો રોટલો નહીં, અમે તો રાખતા જ નહીં, કૂતરો નાઈ દઈએ.
ના ના થોડું હે જો કી એટલે આશે યાર આવજો.
એટલે નહીં, એટલે હાલ જ આ કૂતરું ખાય જો બેઠું બેઠું.
હા એવું લે ભત્રીજા, ઓય ભત્રીજા, એ કૂતરો તો જોવી મને જબ્બર કરી હે. આપણે તો આને આશા લઈને આવ્યા હતા, પેલો નીચે લાડવો ખા મળી આપણને. હું કહું તું ભૂઈ તો પડી તો હાલશે. એટલે ભત્રીજા, ઓને અમે ફસાવું હો તું આ હાથ કરજે ખાલી.
હા
હું કીધું પેલું એ કરજે. અરે અમુક યાર જો એક વાત યાદ આવી મને.
હું યાર.
પેલા કરશનજી તમે બોલાતા બે ભાઈઓને.
અડધી રાતે?
ઓવા તો અડધી રાત થઈ, હજુ ખાવાનો ટાઈમ થયો.
ઓવા બોલાતા.
તો કે જમણો વાળો ને તે અત્યારે બોલાય તમને.
મીટિંગ રાખીએ.
ઓવા અમે ખાઈને આયા, તમે ખાવા બોલાય.
એટલે હો હોય એમને હવાન લાગતા હતા એટલે કોઈ બેહા બધા ભાઈઓ બોલાયા.
ઓવો.
ઓવા બધા કોક આવ્યું મહેમાન કે જો ત્યાં ખાઈ અમે હળગાઈ આવી.
મંડપમાં જ હતો. તા અમાર શીરો પાવ બળી ના જાય જોજો.
ના બળી જાય બેહન, એવું હોય તો બેહન મેલ દેવું અમે.
જોતા રહેજો. એ હા,
ના, બેહોન નહીં મેલવાનો અત્યારે, હવારે પછી ધોવાની.
હારથી મેલ દેવું તો હવારે.
એ હા.
તાય જોત ખરા પેલા ભત્રીજા આ તાપ્યા કના મેલ.
અબુ બબ્બા
આ પેલા બે તો જ્યાં હી આપણે જબ્બર બોનું ના કાઢી હોય તો કે પેલો ને જબ્બર બોનું કાઢી નો ને હું કહું એ તો આઈડિયા તો આવે મગજમાં.
જબ્બર કાઢ્યું હો. કઈ આઈડિયા લાયા તા?
હું કહું આ પ્યાનો શીરો શીરો આ ખાઈ જાવ. હા લેલો થાય ઉઠાવો ને.
પણ ગરમ લાય છે હું.
યાર તો ગરમ લાય ભત્રીજા કોક લાગી હોય નહીં એ કંકર ઉતારું નહીં એટલે ડાયરેક્ટ ખાઈ જઈએ તું.
તો હોય ને.
ચલે આ તો ગરમ લાય મજબૂત હો, મજબૂત બનાવ્યો અને ભેંસો માટે જોરદાર બનાવ્યો યાર.
ગરમ લાય હું.
બોલકી આમ હું કહું લા હેડ આવો વહી જતા રહીએ, નકર પેલા બે આવીને તો ધોલા પાડ દે આપણા બેહોના.
તાન કે બેહન માટે બનાવે તો કે તમે ખાઈ ગયા.
વો.
મારા બેટા આપણે તો બોલાવા મેકલ્યા પણ કોઈ બોલાવતું જ નતું ઈકણ તો કોઈ
ઓવે, જમણવાળા કતી ગયું છે
તાણે. અને આપણે ત્યાં ક્યાં મેં તો કોઈને બોલાયા નહીં.
એટલે આ શીરો ખદી દે આ.
મારો શીરો તો મેં હે જ નહીં, પેલા બે ખાઈ ગયા હે.
ના, ઢોળ્યો કેટલો બધો હા.
અને આ જો બધું
આ કૂતરી બેઠું બેઠું ખાય છો.
એટલે મૈયે કોઈ નાખ્યું નહીં, બધું લુંખીને ખાઈ ગયા હે.
અરે અરે.
અમે તાણ આપણે બોનું બતાવીને મેકલેલા હે, જુઠ્ઠું બોલી ગયા હોય
ઓવે, અને પાછા એમ કહેતા હતા ને કે રોટલો પડ્યો કટુ સારું આપણે ના પાડી, ના કે આપણા ઘરમાં પેન ચોરી કરી જતી તો
તાણે. તો આ તો હાવ ભૂખ મરો હોય.
પણ સવારે બેહો નહીં દોવાની.
હવે બીજું લાઈન નાખવું પડશે.
હવ.
ચલો તો આપણે તો કરો, જવા દો હવે.
જવા તો મો બેહોનો હતો.
આપણે એટલું પૂન મળશે.
હવ. ઓહો.
બરોબર, તો એમ કરીએ આપણે, તમે ઘેરથી ખાઈને જતા રહ્યા ને.
હા બોલો ને. હા મને જેવું લાગે ખબર હે, અરે કલોપાન ક્ષેત્ર વાગ્યા છે પેલા ટીનુબા બેવાન.
હા હા, તો એમ કઈ કરો બના ટીનુબાન ઘેર જતા આવીએ પેલા, આમ પછી એકણથી જો ચોરી કરી હોય ને તો પછી છેલ્લા આપણા આગેવાનના ઘેર જઈએ.
હા હા હા, એમ જ કરવું હવે, અમને મૂકવા નહીં લે.
જગા વાન તો બહુ ત્રાસ વધી ગયો કે આ પોપટલાલનો તો
પણ એમ નહીં, અમને ગામમાં રાડો પાડવા માંડી છે.
તાણ. એટલે ના હોય તો આપણે કલોબા ઘેર જતા આવીએ.
આમ તો એમની ડોશી આવશે ને એટલે ઘરમાં બહાર નહીં નીકળતા, તો જેલી લાગે એમની ડોશી.
પછી ડોશી તો ચો, હા એ ડોશી ચાંદની જતી રહી ઉપર. તાણ નાહી ડોશી, એટલે તમે જે દુનિયામાં
અલે હું યાર સહી યોન ડોશી. એટલે હમણાં જ મેં યોન ડોશીને સોગન ખવડાવી હે.
એ તો ડોશીની તો જુઠ્ઠી એમની સોગંદો ખાઈએ એટલે તમને ખબર તાણ. એટલે જો જા કલોબા
લે કલવા
હા,
શું કરો હો લે?
શું કરો લે, ખાધું નહીં
કોઈ નહીં, આ શીર
કાજુ
આવો આવો.
ખાધો. ઓ ખાઈને બેઠા ઈ.
બસ
એવું બનાવી દીધું.
આ ભેહોને શીરો બાકી હવે.
અરે શીરો બનાવ્યો તો.
અને પોપટલાલ આયા તા અમને?
એટલે એ જ ખાઈ ગયા, બીજી વખત
હું વાત
શું
મેળવો પડ્યો.
કરો?
વાત કરો? આ
શીરો
આ
બહેનો શીરો ખાઈ ગયો રે.
શીરો ખાઈ ગયા.
બેનો શીરો ખાઈ ગયા.
તાણ.
આ જોજે,
માથા બારે માણસ થઈ ગયો.
હા, જુઓ બીજી વખત.
આ અમાર પેટી મેળવો પડ્યો હાલ.
એટલે આ પોપટલાલે જબ્બર કર્યું હો.
તમ શું થયું?
એટલે મને પૂછ્યો રાખ્યો હે.
કોને પૂછ્યો રાખીને ઘરનું ખાઈ ગયા.
એટલે અમનું કહેતા હતા પા કે અમારે રોટલો પડ્યો ઘરમાં એમ કહેતા હતા, પણ
એટલે
એટલે
અમે ના પાડી કે આ કૂતરું ખાઈ ગયું હાલ જ.
મારા ઘેર આ નાટક કરીને બધું ચોરી કરીને ખાવાનું ચોરી કરીને જતા રહેલો.
એમનો ત્રાસ વધી ગયો હો ગામમાં.
હા.
હવે એક કોમ થાય.
એટલે એ નહીં, એ તો એમ કહેતા હતા કરશનભાઈ કે જમણવારો રાખ્યો, એ કેમ બોલાવ
હા, હવે કોક પ્લાન તો બનાવવો પડશે.
હા, મારા ઘેર ચોય જમણવાળો હતો છે.
કે અમે એમ ગયા એટલે ઘર તો શીરો સાફ કરીને જતા રહ્યા.
ના ના,
ના ભાઈ ના, મારા ઘેર કોઈ તહેવાર નહીં તે અત્યારે.
હવે કરશનભાઈ ડોશી મરી જઈ ને, એમની ડોશી મરી તાની બારમું કર્યું તું.
તાન બારમું કર્યું તો અત્યારે કશું કર્યું નહીં.
કારણ અત્યારે હેનો જમણવાર હોય.
કારણ અત્યારે અમે તો જ્યાં હાથમાં જઈને પાછા આયા ને તાને તો શીરો સાફ.
સારું, તો હવે એમના માટે આપણે કોક પ્લાન બનાવીએ.
હા, એમ કરો, એક કોમ કરીએ, આપડે કોઈ પ્લાન નહીં બનાવો તો પેલા આગેવાન છે ને, એવાને ઘેર જતા આવીએ.
હા, પેલા આપણે આગેવાનને જોણ કરવી પડે હો.
આગેવાનને જોઈન કરીએ, શું કહીએ આગેવાન?
હેડો એમના ઘેર. અને ઘાટ આવે તો એમના ઘેર જ ગયા હોય તો એ રહ્યા.
હા, ઈવન ઘેર બેસી આવ,
શું કેવું?
મેં કહ્યું અમે છેલ્લી ઘર યુવાનું જ છે, છેલ્લી ઘર યુવાનું જ છે.
શું ખબર આગેવાન. હા હા, લેડો આગેવાન ઘેર હેડો આપડે લેડજો.
લે હેડો, જવું પડશે.
ના આગેવાન તો આલી દે ખાવાનું.
નકર આગેવાન તો પાછા દયાવાની લ્યો ખો એમ કે.
આ આગેવાને હવે સમજ્યા,
ઈવન આગેવાની મેં કાઢી દેવાય હવે.
આ વખત વોટ નહીં આવવાની એમના.
ના, ઈવન આગેવાન.
તમે ઉભા રહો આપડા સરપંચમાં, તમે ફૂલ સપોર્ટ કરશું.
હા, એ તો ચિંતા ના કરો, હું જ ઉભો રહું સરપંચમાં આ વખત તો.
હા હા હા,
મારે જ ઉભું રહેવું હોય.
અમે તમારી ડોશી છે ને,
હા, પા ટીનુભાઈ ડેલિગેટ બનાવજો, ટીનુભાઈ ડેલિગેટ બનાવજો,
હા, એ તો પછી તો ડેલિગેટ બનાવશું, બધું બનાવશું.
એ તો પછી બધું જોવા જાય. અમે શું કરશું?
અત્યારે પેલા મને સરપંચ બનાવવા દો ને.
ટીનું પણ ડેલીગેટ બનાવશું તો.
તમારા સરપંચ બનાવશું.
હા, તો ખાલી વોટ આલજો.
હા, વોટ અમાર બે બે ભાઈઓ.
આ આગેવાનનું ગામમાં નામ નિશાન નહીં રાખવું હવે તો.
એટલે
સાચી વાત છે.
કારણ એ ખાલી મોટા ઉપાડા લઈ લઈને ફરી જ છે, બીજું કોઈ
ગામમાં પેલા એમ નહીં કસમબા,
હું તો પેલો વોટ આલી તમને પેલો.
કરતા નહીં.
હું કહું, અરે વોટ તો પેલો તમને હાલશી બરોબર.
હા બોલો. તે આલસી જ ને વોટ ગોમના તો પણ નહીં આલી.
હા, પછી જોજો ભમાડીએ ના રમાઈ જાય રે.
હા હા, ના પણ આપણે એ તમે
હા
હા
અંગાત રહેજો પા.
આ ઓન શું હટાડવાનું? આપણે ચૂંટણી આવે એટલે તમને જ ઊભા કરી દેવાય.
હા, તો અત્યારે સારું સારું બોલવું પડે. બંધા હેડો.
ઓવો લેડો આપણે આવી ગયા ને.
લે આગેવાન,
એટલે આગેવાન
લે આ પોપટલાલ, સારું
લે પોપટલાલ હા બધા
શું ના
હા, હારું હારું.
બેઠા.
એવું
પોપટલાલ
સારું હો ને?
આગેવાન કેમ બધા ભેગા થઈને આયા?
આગેવાન, આ તો તમારે ફરિયાદ લઈને આયા.
ફરિયાદ લઈને આયા હાથ તો.
આગળ રામ રામ કરવા દે બુડા મને.
હા, એ છોકરા લેતા હોત કરી કોક બેહવા તો
હા, એ
આ બે બે બે.
લાવો.
ઉભા રહે તો અમને રામ રામ તો
હે
અરે
ના ના,
કરવા દો.
ભત્રીજા હોય બેહા દે, ભત્રીજા વાત કહું હે,
ઉભા રહો.
હે
વાત કહું કે હું કહું ખબર હે?
એટલે આગેવાન કોક બેહવા તો લાવો, અમે ઉભા રહેવું.
અરે હે, આપડે તો આ તો ફાંસીના ફંદે ચડે
બોલો લે તમે
ના ના, આપણે આગેવાનના ઘરે ઉભા રહીએ ચાલે.
એવું કામકાજ છે. આ તો બધા વખણા હે.
તાન
હમણાં હમણાં ટાટા ના કરી નાખી તાણે કાવ પણ કશું હા આમ શક ના થાય ને એવું કરજો.
ખબર પડી જઈ હ.
આમ બેહવા આગા બેહવા દો તાર, તમે તો નહીં કહો
શું કરે પોપટલાલ,
હા
બેહવાનું.
ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
શું ખાધું પોપટલાલ?
હે લીધું.
એવું એમ?
શું ખાધું તું બનાવી દઉં?
એ તો અમાર ડોશી મેલીને જઈ હતી તે ખાધી.
હું પણ બનાવી ડોશી મેં તમારી ડોશી જો હતી તે મેલીને જાય.
એ તો હા, જઈએ પણ મેં નહીં મારી જઈ યાર.
મારી જાય છે ડોશી તમારી.
હા, જઈ હે તો કાં શું મેં નાખો.
મારી જાય લે તમારી ડોશી.
એ બાજુ પર પાડોશી લે ને મને આલે તો રોટલો તો કટકો કટકો ખાધો.
અરે તમને ખબર નહીં, અમને
એટલે હું
સારું આગેવાન,
ભૂત જીવ નહીં, ડોશી મરી ગઈ તોય.
સારું ચમ આયા તા કોહડો તમે?
હું શું કહું,
અમાર જબ્બર કોમ પડ્યું.
શું ભર્યું કો?
કોમ પડ્યું તમારું.
એક ફરિયાદ લઈને આયા મોટી.
હા તો બોલો, શું ફરિયાદ છે કો?
ગામમાં ચોરી બહુ થાય છે.
ચોરી બહુ થાય અને
ચોરી બહુ થઈ.
ખાની ચોરી થાય છે.
પૈસોની થતી હોય કે સોના ચોરી થતી, બે નંબરની વાત. આ તો ખાવાનું જ લઈ જાય લ્યો.
ના હોય ખાવાની
ખાવાનું ચોરી.
કોણ લઈ જાય તે?
ખાવાનું.
કોણ લઈ જાય?
અને એમાં જો ખબર છે બે ફોન થઈ જાય કુ આ પેલો ધણી કોક બોલાવા જાય ને એટલે પેલો ભાઈ છે જે ટાઈમે ખાઈ જાય, કોઈ ખબર જ પડતી નહીં.
અને કોણ બે ફોન થઈ જાય?
અલ્યા ભત્રીજા, તારે તો આપણી જ વાતો કરી હો.
હવે કહું સાચું
હું કહું આપણે વચ્ચે સાલ તો સટકવું નહીં, પણ માર નહીં ખાય ને એવું કરવાનું હો. કોઈક બોનું કાઢી દેજે તો.
આગેવાન, હવે તો ખોટું તો નહીં કહું, પણ હવે તો આ બેના ઉપર શક જાય.
એટલે યાર આવું તો
આ બેના ઉપર.
અમારા ઉપર તો
કહો
એ ગૌરવ, હવે સાચું બોલજો તમે.
ના જાય.
હવે જો અરે મારા ઘેર આયા બરોબર.
હા
હવે હું તમારા જોડે આવ્યો તો કે નહીં?
હોવે.
હું તમને કીધું પોપટલાલે મને કીધું કે બોલાવતા હતા, પણ હું આવ્યો એટલે તમે કહો હું નતો બોલાવતો.
હા બરોબર, એ તો હું નતો બોલાય.
હવે તમે મને ચમ એમ કીધું?
કે અમે વાયરે બે ફોન થઈ જાય ને પેલું કૂતરું રખડતું હતું, આને તો હું ઉઠાઈને ઘેર લઈ જતો.
અમે તો જતા હતા, પેલું કૂતરું રખડતું હતું.
હવે પેલા મારા જોડે આયા એટલે એમ કીધું કે તમે મોદા પડ્યા, કોક ત્રણ બાટલા ચડાયા.
આ ચો મોદા હતા?
એટલે હું યાર દાડા હવાર પડે.
પણ મને આઈને અત્યારે શું કહીએ રે કે પેલા કરશનજી મોદા થઈ ગયા હી, તો કે ના તો ખબર કાઢી આવો કે.
હા હા.
એટલે પોપટલાલ હું ચાર મોદો પડ્યો તો?
હવે મોટા નતા પડે તમે
કોને કીધું આવું?
એટલે આ તો બધા મોદા પાડા ચડાય.
કેમ બધો મોઢા પાડે?
આ ગામમાં બધા વાતો લાગે, અફા ફેલાવી.
પણ અને
કોણ વાત તો કોણ કરતું?
પછી અમારા ઘરે આયા,
હું તો
એ નહીં, અમાર વાત સાંભળો.
પછી અમારા ઘરે આયા હતા બરોબર. તે અમારું ભેંસનું કોણ હતું ને, અમને કે જાઓ પેલા બોલાવે તમને પેલું મીટિંગ, બરોબર?
શીરો બનાવ્યો તો અમે
શીરો બનાવ્યો હતો,
એ માટે શીરો બનાવ્યો તો મને એ ખાઈ ગયા,
હા
ચાટી ગયા, આખું તપેલું ચાટી ગયા ઈ.
એ આખું ટપેલું ચાટી ગયા.
તો એ અમારે તો ચાટી ગયા બોલો.
ના ભેંસોનો શીરો સુધી ખાઈ ગયો.
આટલું ભેંસનો શીરો સુધી ખાઈ ગયા.
ઓન તો પેલો લાડવો બનાવ્યો તો.
એટલે અમને તો કદી ખાવાનું ભાર્યું કે નહીં ભાર્યું.
હું કહું આગેવાન, ઓન ડોશી પેલો લાડવો બનાવ્યો તો ને વાટકી ઓન માટે ખાવા, એ રાખ્યો
શી ખરા હવે.
લાડો એ રાશિ એવું કીધું.
નહીં. આ આખી રાતના પૂછ્યા.
હજુ ખાધું નહીં.
પેલું કૂતરું ખાઈ ગયું હશે.
એટલે
અલ્યા કૂતરું મારા ઘરમાં જતું જ નહીં યાર.
લાડવો કૂતરું ખાઈ ગયો, પણ ના શીરો તો ના ખાઈ ગયો ને અમારો.
એ તો પેલું ભેંસ છૂટી ગઈ હતી.
તો કે છૂટી તમે જ બેઠા હતા બે જણા ચૂલો તો.
ને
હા, ભાઈ તો ભેંસ છૂટી ગઈ હતી, અમે જતા રહ્યા ને પછી.
પણ એમને આ બે હવે ખાવા દૂધથી આટલે બધા હદે પહોંચી ગયા છે.
એટલે એક એ વાંચો, આ તમારે ઘેરું કરી બે જણ એમ કહેજો પેલા.
તાન એમ તો કહું હું.
મને તો આ એમ કે બે જણા વાતો વરે બરોબર.
હાની વાત.
મને કે પેલા કરશનજી મોદા થઈ ગયા, અમે તો ખબર કાઢી ના આયા, તમારે જવું નહીં. હું અમને જવું તાર.
આ પોપટી રહ્યું ને હા જુઠ્ઠા જુઠ્ઠું હોય,
હા
હવે છેલ્લો તમારા ઘરે વારો
આખા ગામમાં બધા મોજા પાડા હેર્યું.
અને અરે
હતો, હવે તમારા ઘરે જ આયા હતા.
આવા આ બધા ચોરી કરી, છેલ્લે તમારો હતો વારો, એટલે કે લાવો ને હવે આગેવાનને થોડા ખર્ચી લઈએ.
એટલે કે આ દોઢ ફૂટ્યો ચક્કર ખાય.
આ બે ફોન થઈ જાય, દોઢ ફૂટ્યો તો આ શિયારે હું ફોનમાં કહી તે કોઈ ખબર જ પડતી, તે દોઢ દોઢ ફૂટ્યો, બે ફોન થઈ જાય. અને તમે તમને એમ કે કે ના હોય તો જો પેલા કરશન પા કપે કોક બોલાવે એ કઈ બેકર છે પછી જતા રહે.
લે ભત્રીજા, હું કહું હારું હવે પકડાઈ તો જઈએ આપણે, પણ હું કહું હવે આપણે કોક કઈ આગેવાનને માફી માંગી લઈએ અને કાયમ મારી બાદ તોડ નાખી આપણે બે
હા.
હવે આગેવાન શું કરવાનું કેજો મારે.
એટલે આગેવાન હું કહું.
હોભળો પોપટલાલ,
હા.
હવે અમને કોક તો સજા આલવી પડશે.
સજા આલવી પડશે.
તમે મોઢે માજ્યું હોય ને તો કોઈ ખાવાનું ના ના પાડે.
એટલે પણ હું કહું.
બરોબર? પણ આવડી છેતરી છેતરીને જે તેના ઘેર જઈને તમે એકબીજાને બોનો કાઢીને ખાવાનું હોગો, એવી રીતે કોઈ ખાવા તમે હાલ
હું કહું આગેવાન, કોણ અમારા હવાલે કરી દો ઘડીક.
ના.
ખાલી ઘડી કાલ દો.
ઘડીક માટે હાલ દો ને અમારે.
આગેવાન પણ આમાં જી ખબર આ ડોશી
આ તમારી ડોશી મને ખબર, હું ગોમમાં જોતો હતો તમને કોઢી લઈને ઓહન પડી હતી, બરોબર? એટલે તમે તો ઘેર ખાવાનું ભેગું થાય એવું નતું, બરોબર?
અને યાર નાખી અમારી
એટલે તમે કયો પ્લાન રચ્યો કાકા ભત્રીજાએ? હવે ડોશી તો ડોશી તો આપણને કે ખાવાની હાલત ખબર, હું કોઢી લઈને અમને ઓહન થઈ હતી, હું જોઈ રહ્યો હતો.
નહીં, ઓનો ભત્રીજો.
એટલે અમને બેને રસ્તામાં પ્લાન રચ્યો કે આ હાલો કે આપણે જે પેલા ગૌરવભાઈ કરશનભાઈ એમને આપણે બનાવી બનાવી અને ખાવાનો પ્લાન બનાવીએ.
પણ આ તો મારા ઘેર આયા જ નહીં, આર્ય મારા ઘેર આયા હતા.
હા.
આ તો મારા ઘેર કરવા આવી.
પણ અમને શું થયું કે નહીં કહેવાય તો કે પાપનો ઘડો ફૂટી જાય કે ફૂટી જ જશે
એટલે બહુ આગળ આ ઓન ઘેર ઈવન ડોશી હે ને આરે ખાંડ બનાવતા.
પણ અમે તમારા
આ ઓન ઘેર ખાંડ માં ઈવન ડોશી તો હી નહીં, આરે એ હુકુમ મરચું ફાકતા આઈ લાગે હે ને.
પણ અમે તો તમારા પઠમ ઘર ઘેર જઈ ચોરીઓ કરીને ખાઈએ. અમે તમારું પોતાનું મરચું વાટીને ખાઈએ.
ચોરીઓ નહીં કરતા
અમે તો ચોરીઓ કરીને ખાઈએ તમારા પઠમ.
અમે ભૂખ લાગી હતી એટલે કોઈ.
તે આવી રીત ના ખવાય. જો ખંચેર છે વરાગજે.
આજે હવે ભત્રીજા.
અમારે અત્યારે ઘઉં જેટલા મૂકા હે અને અમે નેટ દહીણું કરીને બેહન ખવડાવીએ હ.
એ પણ આ તો અમે જોયું ભત્રીજા બેને મને શીરો થાય મેઠો લાગી તો લાગે તો લગી ચાકમાં તો
અલા, તમારા ઘરમાં ભૂખ મારે તમને બધું મેઠું જ લાગે.
એટલે ગૌરવભા, આ બે રહ્યા ને ચટુકડા એ. આ ચટુકડો અને આ પોપટી એમાં તો શીરાનો બહુ ચટુકડો.
ચટુકડા હોવે.
અમે એકદા ગોમ લઈ ગયો હતો ને આના, તે આખી થાળી ભરી શીરો ખાઈ ગયો હતો.
લઈએ ના જવાના.
આબરૂ મારી કાઢી હતી પારકા ગોમમાં જઈને આબરૂ મારી કાઢી હતી. પેલો બાજુવાળો મને કે ખબર હે કે ભાઈ આ મહેમાન કોણ લાયા તમે? કે મને શરમ આગ ને શીરો થાળી ભરીને ખાઈ ગયો કે.
લે એવું કદી કરાય લે પોપટિયા, તું કદી ભાવી નહીં.
હારું.
કદી જિંદગી ભાળી ના હોય ને તોય.
મારા અંગાત આયા હતા, એક દાડો પાપડી ખાવા બેઠા, કેટલી ભરી પેલો શું કહેવાય આપણે કઢી ખાઈ ગયા.
કઢી. હા હા.
એ પીવી જ પડે.
તો ઉવો ને.
એ તો ઘોઘરો સાફ કરવો પડે.
આ જન્મ્યા ને તાનથી ભૂસ્યા ભૂસ્યા છીએ રે.
ભત્રીજા, હું કહું ખબર હે? હવે આપણે ને માફી માંગી લે, નકર તો ધોકા ઉડે એવું લાગી રહ્યું મને. હું કહું આ આગેવાનની માફી માંગી લે તો આપણે બે.
હવે જો ભાઈઓ, હવે એમને જે કર્યું કર્યું, એમના ડોશીના ત્રાસથી આ ખાવાનું એમને પ્લાન બનાવ્યો, બરોબર?
ના.
જેમ કે હાલે એમની ડોશી તો ગાળ્યો જ દઈ રહી ઘેર, મજૂરી બજૂરી કરતા નહીં, પછી ચોય ખાવાનું હાલે.
સાચી વાત આગેવાન.
હા?
આગેવાન, હું કહું હવે ભત્રીજો બે હવે.
એક મજૂરી કરવાનું રાખો તો કોઈક ખાવાનું ઘેર આલે ને બે પૈસા આલો ઘેર.
હું કહું 10 મિનિટ ખાલી અમારા હવાલે કરી દઉં ખાલી.
ખાલી બાર સમજાઈ.
એ અમે સમજાઈ દઈએ અમારી રીતે.
ના, એમને નહીં મારવા આપડે.
મારવા નહીં, આ ખૂણામાં સમજાવવા જ છીએ અમારે ખાલી.
ના, આગેવાન, અરે મારી મારી તોડ નાખી અમન તો બે બે જણા.
જો આ તો ઠીક, આ તો બધા થોડા સમજુ માણસો હોય તે સમજી.
હા, નકર
બીજા હોય તો તમે લાફન લાફી મારી. ચમ કે આરે પૂછ્યા રહ્યા છે.
હું કહું?
આ હોય પેટમાં બલાડો બોલી રહ્યા છે.
બરોબર?
હા, તે
હવે ભૂસો માણસ ચો હારું ભાઈઓ, એમને સજા જો હવે હું તો એક જ વિચાર્યું હોય
હા.
કઈ છે?
કે આ બેને એક એક થપ્પડ તોડ દો, એક બીજા ઘેર કોઈના ઘેર આવું કરી નહીં.
પણ આગેવાન, મને બે દેવા પડશે, માને ભૂખ લાગી છે.
અરે ભૂખ લાગે તો હવે બરોબર
એટલે હવે એક
પણ આગેવાન, મન તો ખુડલી ઉપડી ચાલની.
જ. ના ના, એટલું બધું ના મળે કોઈ, એટલી બધી કોઈ એમને ભાડે ચોરી નહીં કરી, ખાલી ખાવાની જ ચોરી કરી.
જો હજુ
માર તો ટૂંકો જ દઈ દેવો હે.
એટલે હોનું ચોરી ચોરી સારું હતું.
ઓછી જ આલ દેવી હે.
એટલે આગળ પેલા ટૂંપો દે આમ કોઈ અમન તો.
હજી લાગે શીરો ચોટી ગયો લાગે.
એ હવે સીધો ચોટી ગયો.
બોલાવો તા બોલાવો કાઢો તો.
મસ્ત હતો. અરે હા, શું થયું ભત્રીજા?
શીરો રાતે બહાર ના નીકળી
દો તલી જ્યો.
દો ચાલી જો, પણ જબ્બર મેઠો શીરો લાગતો હતો ને તમારે આપણો શીરો ને બીરો તમને તો લાડા જબ્બર. આ ઓછો ખાધ્યો હો. આ મારે ચેવો પડવા જોજે તારા.
જબ્બર માર પડે, મને તો દો તલી ગયું હું.
મારે બધા લગાડ્યા આ ટુકડા લઈ દે હમણાં.
આમ તો આ કાકા ભત્રીજાનો બહુ ત્રાસ છે ગામમાં, બધાનું ખાવાનું મિલતા નહીં. આજ તો આ બેવાને ભમા પડશે.
અલ્યા હું કહું આગેવાન, પણ આડે બધા તો બરોબર આ ઠૂંઠા જોઈ લઈને આયા તમે. અલ્યા તારી ભત્રીજા, અલ્યા અમે ઘેર જઈએ હો.
ના ના ના, હજુ મારે બાકી છે.
અલ્યા એને બાકી રહી
આજ તો અમને શીરો ખાવા રાખો જ નહીં, ટૂંપો જ દઈ દેવો.
મારા જબરદસ્ત ટૂંપો દીધો.
અરે હવે કદી ચોરી ના કરી.
પોપટલાલ,
બતાઈ ગયા ને તમે
હવે સોના મોના કાકો ભત્રીજો વહી જવાન કરો કે હજુ મારી નાખશી યાર બધા.
બીજા લોકો વેચી. એ બહુ કોઈ નહીં.